હું તો ગુજરાતીમાં વાત કરીશ. અ, ગુજરાતી ફિલ્મ છે. ઓફકોર્સ, જેવું સરે હમણાં વાત કરી, એક એવી ફિલ્મ છે જેમાં એક બહુ જ સરસ સંદેશ છે અને એની સાથે સાથે બહુ જ એન્ટરટેનિંગ વેમાં, એન્ગેજિંગ વેમાં એને બતાવવામાં આવ્યું છે. ડ્રામા છે, એમાં ભરપૂર ડ્રામા છે અને જો તમે ટ્રેલર જોયું હોય આ ફિલ્મનું, તો એમાં રોકી દલાલ કરીને એક ગ્રે કેરેક્ટર આપણને દેખાશે સ્ક્રીન પર અને એ કેરેક્ટર ને એક સિચ્યુએશનમાં એ આવી જાય છે અને લોયરની જરૂર પડે છે અને મારો કેરેક્ટર એ લોયરનું જે છે એ આ સિચ્યુએશનમાં એને કેવી રીતના હેન્ડલ કરે છે અ, એ કેરેક્ટર છે. તો બહુ જ અ, સરસ એવું કેરેક્ટર હતું. પહેલી વાર અ, મેં એક લોયરનું કેરેક્ટર ભજવ્યું છે, તો કામ કરીને ભયંકર મજા આવી. ઓફકોર્સ, કાસ્ટ તમે જોયું તો બહુ મોટું કાસ્ટ છે. અ, મુંબઈથી ઘણા બધા કલાકાર છે, આમ, ગુજરાતના ઘણા બધા કલાકાર છે, તો એમની બધા સાથે કામ કરીને પણ બહુ જ મજા આવી.
બસ, વિશ્વગુરુ ફિલ્મ અમારી આવી રહી છે. એક મેકરને ડિરેક્ટર તરીકે અમે બહુ સરસ પ્રયાસ કર્યો છે ફિલ્મ બનાવવાનો. એક ડિરેક્ટર તરીકે તો જો એક સારી ફિલ્મ બનાવવાનો પ્રયાસ કરતા જ હોય છે, પણ એ સફળ બનાવવા માટે તમારે ઓડિયન્સને જ જવું પડશે. અને આ ફિલ્મ એક આપણા ધર્મ, શિક્ષણ, કુટુંબ વ્યવસ્થા અને યુવાધન, આ ચાર પિલર પર ફિલ્મ બનેલી છે, એટલે અચૂક ફિલ્મ જોવા જઈએ વિશ્વગુરુ.
શું મેસેજ આપશો વડોદરા વાસીઓને ફિલ્મ જોવા માટે?
બરોડાવાસીને અને હું આખા ભારતને એ મેસેજ આપીશ કે આ ફિલ્મ જોશો તો તમને આમાંથી કંઈક ઉમ, જાણવા મળશે અને ચૂકી જશો તો તમે એક મિસ કરશો, કારણ કે આ ઉમ, જે મેં તમને વાત કરી ચાર પિલ્લરની વાત છે, એટલે આપણે કુટુંબ વ્યવસ્થા, ધર્મ, શિક્ષણ અને યુવા પેઢીને બચાવવાની વાત છે, તો આ આપણી ફિલ્મ અચૂક જોવી જોઈએ.